ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, હવે રેલો બદલાવાનો છે. અત્યારે બેને બદલાઈ નાખ્યો છે, બે લાકન બદલી નાખ્યા, થોડા વહેલા બદલાતા, પણ હવે છે ને તડકો નીકળ્યો છે, તો તડકો થોડો થોડો નીકળ્યો છે ને તો હવે ઓને બદલી દઈએ. અને આરે તો ઉલડે ને એટલો છોડશું ને એટલે પાહો કુદકા ભરવાનું ચાલુ કરી નાખીએ. પગટ પગટ પગ વિડીયો બનાવવા દેજી મિત્ર. હા હા હા, ડાન્સિંગ જો ઘોડો હે કે નહીં? અરે અમાર અમાર નિકુલને ગિફ્ટ આલવાનો બસ બરે.
ભગવાનના ઘરની મોટી ભેટ છે.
હમ નિકુલ જો નહીં બદલી દે હવે રેલી.
હવે બધાનો
ચમ
અંદર સારું.
અંદર શું રહ્યો? જો બધા તાપવાનું ચાલુ હોય, મરચા સમારવાનું ચાલુ
આપણે દોડી કાપી નાખી હતી.
ઊભો દાદા. તો ગાઈસ, આપણે હે ને કાલ ખાટલો ભરાઈ નાખ્યો હે, તો બધી બધી જે જૂની દોરડી હતી ને બધી બધી કાપી નાખી. આ જુઓ
આટલો બતાવ કેવો
જી, અરે યો ખાટલો લઈ લેજે ખાલી સાઈડમાં. હા, ખાટલો ભર્યો જુઓ, કાલ કાલ હોજે ભર્યો હતો ને.
વિશાલે પરાવડાય.
હા, મેં ભરાવરાવ્યા હતા જી. આપણને ભરતા નહીં આવડતું, આપણને ભરતા નહીં આવડતું. આજે જે ભરવાવાળા આવ્યા હતા ગામમાંથી, તો થોડું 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 ટેકો કરાવ્યો, થોડો થોડો, વધારે નહીં. બાકી એમાં નિકુલને ભરતા શીખવાડી દેવું હે તો હે ને વધારે આપણે જરૂર ના પડે, પણ શીખતો નહીં.
મન આવડે ને તો કલાક એના થાય, હું પણ નાખ.
કાલ બેહું તું
તે કાલ તો હું તો આવ્યો તો મોડા નાખ, હું તો શીખાય.
યુટ્યુબમાં જોઈને શીખ્યા જેવું હોય. યુટ્યુબ એક એવું હોય ને તો યુટ્યુબમાં તમે ગમે તે શીખી શકો, તો યુટ્યુબથી જોઈ જોઈને શીખવું પડશે.
આટલે જ આટલે આટલે જ જરૂર હતી દોરડીની.
હા,
વિશાલ, હવે કને દોરડીની જરૂર હતી તો
જો ખોસા કાઢવાવાળો આવી ગયો હે, ચોકન જરૂર હતી.
આટલે
હા, એટલા થોડી જગ્યા નહીં કઈ, એટલે એ તો આખા પાછી કઈ નાખાય થઈ જાય.
જગ્યા બે
તો ગાઈસ, પોણી વાળીને આવી ગયો હું ને હવે નાસ્તો કરી લઈએ. વાટકો ને ખાવામાં શું બનાવ્યું છે? મરચા. બધા ખાઈ ખાઈને ગયા લાગે છે.
તો ગાઈસ, મરચાં ખાઈએ ને આમાં શું છે? રીંગણનું શાક. રીંગણ તો બહુ ખાધા આપણે. અને ઘઉંની રોટલી અને અંગાથમાં દૂધ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ, કારણ કે ભૂખ લાગી. હું પાણી વાળતો તો બે ચાર આમ કરીને આવ્યો હું, બે ચાર આમ પીએ જાય હળવે હળવે. તો હજી હું નાસ્તો કરી લઉં. અને નિકુલિયાને ફોન કર્યો, નિકુલે જતો રહ્યો લેબડો પાડવા, તો પછી મારે એકલા એટલે આવવું પડ્યું. બાકી મરચાં પણ તીખા લાવે, પહેલું ખાધું એ જ તીખું નીકળ્યું. કાલ ખાધા ને, કાલ તો મોડા જ હતા, આજ એક તીખું લાવી ગયું.
દિલની પીડા
ઓકે ગાઈસ, તો ને નહીં જો કમ્પ્લીટ થઈ ગયો ને પોણી બોણી પી રહ્યો, પોણી પીને આવ્યો છું. અત્યારે લાઇટ જઈ ચાર વાગ્યા, તો હવે લાઇટ જઈએ તો હવે ને ભૂખ લાગી છે, તો ખાવાનું છે. જેમ કે હું સવાર નાસ્તો કરીને ગયો તો નવ નવ દસ વાગે, અને હવે ખાવા બેઠો રહ્યો ચાર વાગે. તો પહેલાં છે ને ખાઈ લઈએ અને ચમચીથી શાક લેશું, કારણ કે એને શાક રહ્યું ને વાટકામ કાઢ્યું છે. જો બાજરીના રોટલા તો સાઈડમાં રહે. હમ इसको हम कहाँ रखेंगे? इधर पे रखेंगे। हाँ, જો ભાઈ, શાક બનાવેલું. બે તુવેર હે વટાણા? શાક શાનું હતું? તુવેર વટાણા? તુવેરનું. તો ગાઈસ, તુવેરનું શાક છે. ચમચીથી તો કોઈ મેળા એમ નહીં. હમ તો ચલો ગાઈસ, ખાઈ લઈએ હવે. તો ગાઈસ, ચીકુડી પાઈ નાખી આપણે આજ, એડા પાયા, થોડી ચીકુડી પાઈ. આજ ખાતર નાખીને પાઈ, જેમ કે ખાતર નહોતું નાખ્યું એમની એમ ચીકુડી પાણી પાઈ હતું ને તો વધતી નથી. હવે ખાતર નાખ્યું છે, હવે ચેવી થાય. અને આજે હું તમને દેખાડી દઉં કોબીના રોપ, જે બહુ સમય પહેલાં વાયેલા હતા, આજે દેખાણા હે મને થોડા હરખા. અને ગાઈસ, આમાં તો હે ને એટલો મેલો આવી ગયો હે આજે, ચાલે રે ને આ બધા મેલો જ આવી ગયો.
આ જો આવો કાળો મસ્ત થઈ ગયો, આ બધું મેલો વળી ગયો. આ જે દેખાય ને આ બધો મેલો છે. જો આમાં ફોલીડરની જરૂર છે. અને તમને દેખાડું ખરા પણ છે ને ગાઈસ, હવે એમાં થયું છે એવું કે આટલામાં થોડા રોપ સોંપ્યા હતા. પહેલાં કણ સોંપે, પહેલો જે રહ્યો ને એ સો કોબીના રોપ હે, પણ હવે આટલામાં ગારો એટલો છે. કોઈની આગળ મોટા છોડ હતા, તમને હું દેખાડું જો જાય એવું હોય ને તો પૈથી જઈએ હોય છે થોડું હોય ને હેડ એવું હોય તો અહીંયાથી જઈએ. અરે જો ગાઈસ, અરે રોપ છે કોબીના, અને એક નહીં થોડા આગળ પણ છે. અને હું ખાલી રોપ દેખાડવા માટે ચેવામાં આવ્યો છું ખબર, ગારામથી આવ્યો, ગારામ. અરે જો, અરે ને કોબીના રોપ છે, એક આ છે, એક આ ચેણો બે, એક આ ડટી ગયો, અને ચાર તો આટલામાં છે, ચાર પાંચ. એટલે ટોટલ ઘ શિખર નિકુલે વાયા જેટલા વાયા ને એ ખબર નહીં જેટલા વાયા, પણ વાયા હતા. બાકી એક આ છે. અને આવામાં તો બધું આ બધું બધું ફેલાઈ ગયેલું છે. જો વાલોર પણ આવે છે, પણ જે આ છે ને આ જે મેલો દેખાય ને એ કશું ના હોતું. આદે એક છોડ હોય ચોક હતો જે મેં જોયો તો, પણ હવે ચોકણ હતો એ ભૂલી ગયો બોલો. અને તુવેરો હવે બધું પતી ગયું. આ ચોક ચોક વળી બધું ખાલી તુવેરો બધી હુકાઈ ગઈ. તો જે તુવેરો હતી એ બધી હુકાઈ ગઈ, કેમ કે હવે તો તુવેરો નહીં અંદર, બધે બધી છે ને હુકાઈ ગઈ. અમુક હતી બધી વેણી ના વેણી પતી ગયું હવે. અને કંઈ ખારા છોડ દેખાડું શાકભાજીમાં તો, શાકભાજીમાં જો અને જે આ ડોકો કહીશ તમે જોઈ લો, ડોકામાં કોઈ નથી, પણ હવે પાપેડો જેટલી આવી છે ને. અને અરે ડોકો ફાલ્યો એટલો, પણ આમાં કોઈ શેગો બેઠી જ નહીં હજી. મોટો છોડ છે, તમને હું દેખાડી દઉં.
અને આજે પોણી પાયું ને આજે મારે દેખાડવાનું મુહૂર્ત આવ્યું. બોલો, આ રહ્યો જો છોડ. એટલે કુબીના છોડ તો થઈ ગયા હે ગાઈસ. હવે ને રોપ ખાસા વાયેલા હે, હવે થાય એના ઉપર આધારિત. બાકી હજુ થઈ તો ગયા, થોડા મોટા મોટા થયા, થોડા વધારે નહીં પણ થોડા મોટા તો થયા હે. પણ હવે જેવા આવે છે ને એ ભગવાન જાણે. શું કરે છે તમે? દો તવરાયો તાણ
દોવાની તૈયારી કરું છું.
તરિયાલા ને પેલા બદલાયો.
ઓય હતો કે હવે નહીં નહીં બચવાની.
હા, મને છેટો દાદા ના કાર્ય છે ને, એક પાટું તો આપે જ છે.
અરે પાકા થોડો, બાકી બીજું કોઈ નહીં. હું કહું કઈ થોડું
હમ હેલો જી, હા છોડ દો.
થોડું પકડ.
ચલો ગાઈસ, એ ઉસ્તાદ મકા નહીં જવાનું. અલે એ
અમે તો ભેગા છીએ.
હા ના
હમ
લફ લફ ખાય. અરે થમજા મિત્ર, જેટલું તોપન કરે ખબર. અરે હા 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 હેલો. હમ એટલે હું તો ચો જઈએ પણ
આમાં કલાય.
હાલ જ ભય પડો ને.
હા,
મને થોડો છેટો યાદ ના કરે છે ને, તોડી નાખશે મને.
કોઈ બીક લાગે?
કને ના ભાઈ, મને બીક નહીં લાગતી. મને બીક લાગતી હોય ને, હા
તા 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 તા.
મને બીક લાગતી હોય ને તો તો ભાઈ છે ને આ કણ આવ્યો જ ના હોત. આપણે બધું ખેતરનું ઢોરનું કામ કરો ને બીક રાખો તો પછી પતી ગયું. તમે આગળ આવી રહ્યા
ઘોડો હતો, ઘોડો બનાવતો.
તાર જેવો લાગે રહ્યો તું. એ હાજે શું કહેવાય આવે કીધું આપણે
આવા ગીતો વાગતા હોય ને તો મજા આવે કામ કરવાની. એટલે બાપરાને ગીત બી આપણને મજા આવે.
તને આ બેવફાને કીધું ગમે? હે, બેવફાનો આશિક, ઘાયલ આશિક થઈ ગયો લાગે હાર્યો.
હા, કરે રહી રહી.
નીકળ્યા બેવફાના ગીતો આપણે તને શું મળે? કઈ મળે તને?
હા, મજા આવે, વાપરવાની મજા આવે.
શું મળે? હા, કે મજા આવે, મૂડ આવે મય. શું વાત છે, લઈ લો.
લઈ લે, લઈ લે.
હા મિત્ર,
એ બધી બહેણી આલી.
એટલે બધું મારે જ કરવાનું ગાઈશ. હાર્યો ને એક હાથે તો બોધવા જ નહીં દેતો. હા હાલે.